નમસ્કાર મિત્રો, આરુ એજ્યુકેશન ચેનલમાં આજે આપણે ટેટ ટાટ પ્રિપેરેશનમાં વિષય અધિપ્રત્યક્ષ કસોટીની વાત કરીશું, જેના રચનાકાર છે મોર્ગન અને મરે. આ કસોટી મોર્ગન અને મરેએ વિકસાવી છે. એમાં ઓગણત્રીસ કાર્ડ ચિત્રોવાળા અને એક કોરું કાર્ડ હોય છે. કેટલાક કાર્ડ પુખ્ત વયના પુરુષો માટે, કેટલાક કાર્ડ પુખ્ત વયની સ્ત્રીઓ માટે, કેટલાક કાર્ડ છોકરાઓ માટે, કેટલાક છોકરીઓ માટે, તો કેટલાક કાર્ડ બે કે તેથી વધુ જૂથ માટે હોય છે. વીસ કાર્ડ એવા હોય છે જે બધા પ્રકારની વ્યક્તિઓ માટે વાપરી શકાય. જો કે લાગુ પડતા બધા જ કાર્ડ વાપરવા અનિવાર્ય નથી. કેટલાક સંજોગોમાં માત્ર પાંચ ચિત્રો વડે પણ વ્યક્તિત્વ માપન કરી શકાય છે. જેમનું વ્યક્તિત્વ માપવાનું છે એને આ પ્રમાણે સૂચના અપાય છે. ચિત્રમાં દર્શાવેલી ઘટના સુધી દોરી જનારા સંજોગો જણાવો. અત્યારે શું થઈ રહ્યું છે તે વર્ણવો. તેના પાત્રોને આવતા વિચારો અને થતી લાગણીઓ જણાવો. તેનું પરિણામ શું આવશે તે પણ કહો. વ્યક્તિને કલ્પના કરવા માટે અને મનમાં જે આવે તે સંકોચ કર્યા વિના કહેવા માટે પ્રોત્સાહન અપાય છે. ચિત્રના પ્રસંગ અને તેના વિષય અંગે વ્યક્તિ જે અર્થ કરે છે એની અમુક રીતે પ્રત્યક્ષીકરણ કરવાની વ્યક્તિગત તૈયારી ઉપર આધાર રાખે છે એવું માની શકાય. ચિત્રો જોઈને કલ્પના વડે વ્યક્તિએ રચેલી વાર્તાઓમાં જે વિષય વારંવાર આવતો હોય તે તેના વ્યક્તિત્વને ઓળખવામાં અર્થપૂર્ણ બને છે. આ કસોટીના ઘણા જ રૂપાંતરો થયા છે. Thank you.